રાજ્યમાં અકસ્માત અને અકસ્માતના કારણે મોતની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. સુરેન્દ્રનગરમાં પણ બોલેરો અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. આપા ગીગાના ઓટલા પાસે થયેલા અકસ્માતમાં 4 મહિલાના મૃત્યુ થયા. લીંબડીના શિયાણી ગામથી સોમનાથ પિતૃ તર્પણ માટે જઈ રહેલા લોકોને કાળ ભેટ્યો હતો. આ દુર્ઘટનામાં 4 દેરાણી જેઠાણીના મોત થયા. પોલીસે ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા સચિન જોડાયા છે ફોનલાઈન પર. સચિન, જણાવશો કે કઈ રીતે આ અકસ્માત સર્જાયો હતો, કારણ કે એટલો ગમખ્વાર અકસ્માત હતો કે જેમાં 4 મહિલાએ જીવ ગુમાવ્યા છે.
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં એક તરફ ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે, ત્યારે ચોટીલા રાજકોટ હાઈવે ઉપર અકસ્માતમાં 4 મહિલાઓના મોત નીપજ્યા છે અને 4 મહિલાઓના મોત અને 16 વ્યક્તિઓને ઈજા પહોંચી છે અને ઈજાગ્રસ્ત એક જ કુટુંબની 4 મહિલાઓના મોત નીપજ્યા અને 16 વ્યક્તિઓને ઈજા પહોંચી છે. જ્યારે સોમનાથ વિધિ કરવા માટે જઈ રહેલા પરિવારને અકસ્માત નડ્યો હતો અને મોરડી પાસે અકસ્માત નડ્યો હતો અને ચોટીલા અને મોરડી પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર.